Friends, welcome to Meaning in Gujarati channel. Chocolate. Chocolate શબ્દનો અર્થ કોકોના બી દળીને કે શેકીને તેની બનાવેલી ચકતી કે લુગદી, તેની બનાવેલી અથવા તેના પડવાળી મીઠાઈ, તેનું પીણું, ઘેરો બદામી રંગ કે ચોકલેટના સ્વાદવાળું કે તેના રંગનું થાય છે. ચોકલેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He owns a chocolate factory. અર્થાત તે એક ચોકલેટ ફેક્ટરીની માલિકી ધરાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Eating a lot of chocolates in childhood has spoiled his teeth. એટલે કે બાળપણમાં વધુ ચોકલેટ ખાવાથી તેના દાંત બગડી ગયા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.